ઓમાનમાં ભારતીય રાજદૂત અમિત નારંગે 18મી પ્રવાસી ભારતીય દિવસ માટે ઓમાની પ્રતિનિધિ મંડળનું ઉદ્ઘાટન કર્યું. ઓમાનમાં ભારતીય રાજદૂત અમિત નારંગે 18મી પ્રવાસી ભારતીય દિવસ સંમેલન માટે ઓમાની પ્રતિનિધિ મંડળનું સત્તાવાર ઉદ્ઘાટન કર્યું છે, જે 8-10 જાન્યુઆરી 2025 દરમિયાન ઓડિશામાં યોજાશે અને આ પ્રતિનિધિ મંડળ, જેમાં 300થી વધુ સભ્યોનો સમાવેશ થાય છે, ઓમાનમાંથી પીવીડીમાં ભાગ લેનારા સૌથી મોટું ભારતીય પ્રવાસી જૂથ છે. મસ્કત સ્થિત ભારતીય દૂતાવાસમાં યોજાયેલ સમારંભ દરમિયાન રાજદૂત નારંગે પ્રતિનિધિઓ માટે ડિઝાઇન કરાયેલ વિશેષ પ્રવાસી ફ્રોમ ઓમાન લોગોનું અનાવરણ કર્યું અને આ લોગો ઓમાનમાં ભારતીય સમુદાયની ઐતિહાસિક યાત્રા અને બંને દેશોમાં તેમના મહત્વપૂર્ણ યોગદાનનું પ્રતીક છે. પ્રતિનિધિઓને લોગો ધરાવતી મર્ચેન્ડાઇઝ કિટ્સ આપવામાં આવી છે, તેમના ગૌરવ અને ભારત સાથેના જોડાણનું પ્રતિનિધિત્વ કરે છે. તેમના સંબોધનમાં રાજદૂત નારંગે પ્રવાસી ભારતીય દિવસને ભારતીય પ્રવાસીઓને તેમની મૂળભૂત સાથે ફરી જોડાવા અને ભારતના વિકાસમાં યોગદાન આપવા માટેના પ્લેટફોર્મ તરીકે મહત્વ આપ્યું. તેમણે ઓમાનમાં ભારત અને તેમની પ્રવાસી સમુદાય વચ્ચેના મજબૂત સંબંધોને હાઇલાઇટ કર્યો, ઓમાનમાં ભારતીય સમુદાયની દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટેની ભૂમિકા પર ભાર મૂક્યો. આ સમારંભમાં નેશનલ આર્કાઇવ્સ ઓફ ઇન્ડિયા દ્વારા ક્યુરેટ કરાયેલ પ્રવાસી આર્કાઇવ્સ પર વિશેષ પ્રદર્શન પણ રજૂ કરવામાં આવ્યું. આ પ્રદર્શન ઓમાનમાં ભારતીય પ્રવાસી સમુદાયના ઇતિહાસને હાઇલાઇટ કરતી ડિજિટલાઇઝ્ડ દસ્તાવેજો દર્શાવે છે, જેમાં લાંબા સમયથી વસવાટ કરનારા ભારતીય વેપારી પરિવારોના રેકોર્ડનો સમાવેશ થાય છે. ઓમાની ભારતીય પ્રવાસી સમુદાયના બે પ્રતિષ્ઠિત સભ્યો મોહિદ્દીન મોહમ્મદ અલી અને ઐશ્વર્યા હેગડે સંમેલનમાં પેનલ સ્પીકર્સ તરીકે સેવા આપશે.
Under the leadership of Prime Minister Shri Narendra Modi ji, active engagement with our diaspora worldwide has been a priority for Government of India. I am very happy that this year, largest ever delegation of Pravasis is headed towards Odisha for participating in the Pravasi Bharatiya Divas Convention. This large delegation, which was flagged off at the embassy at a ceremony yesterday, are very happy with the special logo that has been created to mark their participation. PVD this year is also very special for the diaspora as it will feature a never before and a landmark exhibition being mounted by the National Archives of India. This exhibition is based on a project done by the Embassy of India earlier this year, whereby 7,000 unique records belonging to the historical Indian community in Oman were digitized. These documents, this history, this rich legacy will be on display at the PVD in Odisha. We wish our Pravasis all the best for their participation in Bhubaneswar.